મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ત્યારે તાલાલા શહેરમાં જલારામ બાપાની 224મી જન્મ જયંતિ પૂર્વે સંધ્યાએ બાઇક રેલી યોજાઈ હતી. રઘુવંશી સમાજના ભાઈ તથા બહેનો દ્વારા ભવ્ય બાઇક રેલી પણ યોજાઈ હતી. જલારામ જયંતિ ભવ્ય રીતે ઉજવાય છે તે અભિગમ સાથે બાઇક રેલીની પણ યોજના કરવામાં આવી રહી હતી. બાઇક રેલી યોજાઈ હતી ત્યારે જય જલારામ સેવા ટ્રસ્ટ મહિલા મંડળ સહિત મોટી સંખ્યામાં લોકો રેલીમાં પણ જોડાયા હતા.
અમે 224મી જન્મ જયંતિ ઉજવીએ છીએ, તાલાલા જલારામ જયંતિ. અને બધા રઘુવંશી ભાઈઓને ખાસ નિમંત્રણ આપું છું કે બધા આ બાઇક રેલીમાં જોડાય અને બધા લોકો આમાં પ્રસાદ લેવા હાજરી આપે.
પૂજ્ય જલારામ બાપાની 224મી જન્મ જયંતિ નિમિત્તે અતિ ધામધૂમથી ઉજવવાના ભાગરૂપે આજરોજ તાલાલા લોહાણા મહાજન ટ્રસ્ટ, યુવા રઘુવંશી સોશિયલ ગ્રુપ, મહિલા મંડળ તેમજ જય જલારામ સેવા ટ્રસ્ટ આયોજિત એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે ઓછામાં ઓછી 500 બાઇક સાથે અમારા દીકરા દીકરીઓ સૌ કોઈ આખા ગામની અંદર જય જલારામના નાદની સાથે ઘૂમ્યા અને એનો પ્રભાવ અમને આવતીકાલે શોભાયાત્રામાં તેમજ અમારા પૂજ્ય જલારામ બાપાની પ્રસાદીમાં પણ મળશે અને સૌ કોઈ જલારામ ભક્તોને પ્રસાદ લેવા તેમજ આ બાઇક રેલી અને અમારી શોભાયાત્રા સવારે 10 વાગે જલારામ મંદિરેથી નીકળશે અને આખા દિવસનો કાર્યક્રમ અને રાત્રે પાછો રાસ ગરબા અને રાસ ગરબાની સાથે આઈસ્ક્રીમની મોજ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરેલું હોય. બંને ટાઈમ પ્રસાદ લેવા અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોઈન્ટ થવા અને સવારે શોભાયાત્રામાં વિશાળ સંખ્યાની અંદર લોકો જોડાય એવી આયોજન સાથે આજરોજનું આ બાઇક રેલીનું આયોજન અમે કર્યું.